કાકા, તમારું નામ શું છે?
પટેલ મનહરભાઈ કોયાભાઈ પટેલ, હું અરવલ્લી જિલ્લાનો છું.
કાકા, તમે આજે ગાંધીનગરમાં શા માટે આવ્યા છો?
શિક્ષકોની ભરતી થતી નથી, જ્ઞાન સહાયકનું કોકડું લાવીને ગાલી દીધું છે. શિક્ષણ મંત્રી આ વિશે કંઈ વિચારતા નથી. મારી બેબીને હું ભણાવી છે, લાખો રૂપિયાના ખર્ચા કરેલા છે અને આજે જ્ઞાન સહાયકની અંદર કોકડું ગાલી દીધું છે અને કાયમી ભરતી કરતા નથી. અને આટલો મોટો ખર્ચો કર્યો હોવા છતાં મારે ખર્ચો કઈ રીતે કાઢવો? દેવું કરેલું છે, કિસાન સંઘની ક્રેડિટથી લોન લીધેલી છે. હવે મને એમ થાય કે હું ગમે તે રીતે મારી છોકરી કાયમી નોકરી કરે અને હું કિસાનની આઠ થી દસ લાખ રૂપિયાની લોન મારી બોલે છે.
કાકા, તમારી દીકરીનું નામ શું છે?
પટેલ મેઘાબેન મનહરભાઈ પટેલ.
તો એ ટાટની અંદર સારા માર્કે પાસ છે અને એ દીકરી આંદોલનની અંદર નથી આવી શકી અને એના વતી તમે એના વતી તમે કાકા, એવા પણ
સારા માર્ક્સે પાસ છે. ના, નથી આવી શક્યો. એના વતીનો આવ્યો છું એ ગભરાય છે, કોઈ પોલીસ થી બીએ છે એટલે નથી આવી.
નહીં, સા- સાચી વાત છે કાકા, તમને પણ માર મારવામાં આવ્યો છે એવા સમાચાર સાંભળ્યા છે.
હા, મને હું વિદ્યાર્થીઓને કહેતો તો તમે શાંતિથી રજૂઆત કરો, પણ મને એ લોકોએ મને દા- ધ્યાનમાં રાખ્યો.
તો વિદ્યાર્થીને
હવે કાકા તમે હેડો અને મને પાછળ હા મને લઈ જાઓ, મને પાછળથી પકડીને ગરદા પાટું કરેલું છે આ લોકોએ. શરમ આવી જોઈએ પાસઠ વર્ષના છોકરા પોસઠ વર્ષના વૃદ્ધને મારવાથી એમનો સત્યાનાશ વળી જશે.
હવે કાકા, બાકી તમારા જે દીકરાઓ જે આ બધા છે, અમે તમારા દીકરા સમાન જ છીએ. અમે તો શાંતિથી જ આંદોલન કરતા હતા ને.
હા, કરતા શાંતિથી મેં જોયું છે કોઈ કોઈ જાતનો નહીં, એક એક વ્યક્તિને અંદર પકડીને અંદર ગાલી દીધા છે.
કોઈ અમે તોફાન મસ્તી નથી કરીને. અમે તો અમારા હક માટે આવેલા ને
હું હવાનો આવેલો છું, એક એકને જોઉં છું, એક એકને પકડીને એક એકના મોબાઈલ ચેક કરીને ગાલી દે છે. ખોટી રજૂઆતો થતી નથી, સાચી રજૂઆતો કરો. આમાં શિક્ષણ મંત્રીને વિચારવાનો પ્રશ્ન છે.
અમે
અમારા વોટ લઈને બેઠી બેઠી ગયા છે. હવે તમે ધ્યાન રાખો, તમારું પણ બદલાઈ જશે. હા.
જેવી રીતે આ દીકરીના પપ્પા અહીંયા ગાંધીનગર ખાતે આવ્યા છે, આજે ઘણા બધા અલગ અલગ જિલ્લામાંથી ઘણા બધા શિક્ષક મિત્રો આવ્યા છે અને આ શિક્ષક મિત્રો પણ એ પોતાના વાલીને આ વિડીયો શેર કરે અને પોતાના વાલીને પણ અહીંયા બોલાવે. આજે અમારી એક જ માંગ છે, કાયમી શિક્ષકને કાયમી શિક્ષકને હમ હમારા નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક કાયમી શિક્ષકોની કાયમી શિક્ષકોની.